નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરના નગરજનો દ્વારા રેલવે સ્ટોપેજ આપવા રેલવે સ્ટેશન માસ્ટર તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
જો પેસેન્જર ટ્રેનોને સ્ટોપેજ નહીં આપવામાં આવે તો રેલ રોકો આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠાના સરહદી વિસ્તાર એવા ભાભર શહેરમાં એવા વેપારી મથક હોવાથી અહીંથી વેપારીઓ તેમજ વાવ, સુઈગામ તાલુકાના લોકોને મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, ભુજ સહિતના ધંધા અર્થે જતા હોય છે. ત્યારે ભાભરમાં આવેલ રેલવે સ્ટેશન આધુનિક બનાવ્યું છે. અહીંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોમાંથી એક જ ગાંધીધામ પાલનપુર લોકલ ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવ્યું છે. તેમજ ભુજ બરેલી, ભુજ બાંદ્રા, ભુજ અમદાવાદ, પાલનપુર ભુજ સહિત અનેક પેસેન્જર ટ્રેનો પસાર થતી હોવા છતાં કોઈપણ ટ્રેનોને સ્ટોપેજ ભાભર ખાતે મળેલ નથી. આ બાબતે ભાભરના નગરજનો દ્વારા રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી ભાભરના દરેક સમાજના આગેવાનોએ, વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં ભાભરને સ્ટોપેજ ના મળતા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલને થરાદ જઈને પણ રજૂઆત કરતા પરબતભાઈ પટેલે કેન્દ્ર સરકારને પત્ર લખી રજૂઆત કરવા છતાં માંગ ના સંતોષાતા વેપારીઓ તેમજ નગરજનો દ્વારા આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભર મામલતદાર તેમજ રેલવે સ્ટેશન માસ્તરને આવેદનપત્ર આપી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેમાં ભાભરને ભાભરમાંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોને સ્ટોપેજ ના મળે તો ચાર માર્ચ સુધી તંત્ર દ્વારા યોગ્ય નહીં કરવામાં આવે તો પાંચ ત્રણ બે હજાર ચોવીસના ટ્રેન રોકો આંદોલન કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી અને રેલવે વિભાગને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ભાભરમાં કેટલાય સમયથી ટ્રેનોને સ્ટોપેજનો મુદ્દો ચાલુ છે. ચૂંટણી આવે ત્યારે વેપારીઓ રજૂઆત કરે છે, ત્યારે નેતાઓ વાયદા કરીને હથેળીમાં ચાંદ બતાવીને જતા રહે છે. ટ્રેન સ્ટોપેજની માંગ ત્યાંની ત્યાં રહી જાય છે. હાલ તો ભાભર શહેરના લોકો ટ્રેન રોકો આંદોલનના મૂડમાં જોવા મળ્યા.
एमपी हमारे लगते सांसद श्री परबत भाई पटेल, उनसे भी बात की है सर। हाँ जी, आ, हाँ जी मिले, उनको भी आवेदन दिया है। उन्होंने रेलवे मंत्रालय को लिखा है, ऐसा उन्हें हमें लेटर भी दिया है कि मैंने उनको लिख दिया है।
સુરેશ પ્રભુ હતા ને તારે આલ્યો એન્જિન ત્રણ રેલવે મિનિસ્ટર બદલાય.
हाँ जी, हाँ जी, सिर्फ मैं आपको एक बात और यहाँ बताना चाहता हूँ कि भाभर रेलवे स्टेशन जहाँ से गाड़ी आती है आगे भुज से, वहाँ से और यहाँ से डाइवर्ट होती है मीठा की ओर, वहाँ से ऐसे वो टर्निंग है कि वैसे भी ट्रेन यहाँ से दस पंद्रह किलोमीटर की स्पीड पर ही जाती है। तो यहाँ कम से, हाँ जी, सिर्फ सिर्फ हमें पाँच मिनट,
એક મિનિટ, એક મિનિટ.
हाँ जी बोलिए सर।
हाँ जी, आपकी बात बिल्कुल सही है सर, लेकिन हाँ जी हाँ जी।
ભાભર તેમજ આજુબાજુના
ભાભરના તેમજ આજુબાજુના જાહેર જનતાને રેલવે સ્ટોપ મળે એની માગણી છે, તો આ સંપૂર્ણ વહેલામાં વહેલી ભાભરમાં સ્ટોપ મળે એવી વિનંતી.
વહેલામાં વહેલી તકે અમને, હા, નહીતર પછી જાહેર જનતા એમ કે ઉપવાસને આમાં,
આજનો શું કાર્યક્રમ હતો? આજનો કાર્યક્રમ શું હતો? આજનો કાર્યક્રમ શું?
આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને અહીંયા રેલવે સ્ટેશન પર આપેલું છે અને ભાભર રેલવે સ્ટોપ મળે એવી
હા, આપેલું છે અને નહીં થાય,
તમારી માંગણી નહીં સંતોષ થાય તો
અમારી માગણી પૂરી કરો.
હા,
પાંચ તારીખે રેલ રોકો આંદોલન.
હા, રેલવે સ્ટોપ ના મળે તો હવે પછીનો શું નક્કી હશે તમારી શું?
નહીતર પછી અમારું આમંત્રણ આજુબાજુની જાહેર જનતા, ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભો મળે, મોટી નુકસાનીથી બચે એમના માટે અમારે રેલવે સ્ટોપની જરૂર છે. જે મોટા મોટા એક્સિડન્ટો થાય છે, જાહેર જનતા બહુ નુકસાનીમાં છે. ભાભર તેમજ આજુબાજુની જનતાને બહુ જ સહન કરવું પડે છે. સ્ટોપેજ નથી મળતું, એના માટે આગળ જવું પડે છે, મોટા ખર્ચામાં ઉતરે છે. આ જાહેર જનતાને મોટા ખર્ચાના નુકસાનીમાંથી બહાર કાઢવા માટે અમારે રેલવે સ્ટોપની જરૂર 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 છે.
આજે અમે રેલવે સ્ટેશન ઉપર આવેદનપત્ર આપવા માટે આવેલા હતા, સમગ્ર ભાભર જનતા સાથે લઈને, બરોબર. સમા દરેક સમાજના પબ્લિક અમારી ભેગી છે અને અમારે સ્ટોપની બહુ જરૂર છે કે અમે સુરત જવું હોય કે બોમ્બે જવું હોય કે અજમેર શરીફ જવું હોય કે અમારે આલા હજરતની દરગાહ ઉપર જવું હોય છે, ઘણીવાર અમને સ્ટોપ મળતા નથી. અમારે રાધનપુરથી, પાલનપુરથી કે દિયોદરથી ટિકિટો કરાવવી પડે, નહીં જવું પડે. રાતે ત્રણ ત્રણ વાગે અમને ઉતારે છે, પણ અમારે આવવા માટે પછી કોઈ સાધન હોતું નથી. અમારે ભાડા ખર્ચીને આવવાનું હોય છે, બરોબર. અમે અજમેર અવારનવાર જઈએ છીએ, પાલનપુર ઉતરીએ ત્રણ વાગે, ત્રણ વાગે કોઈ બસ નથી કે કોઈ ટ્રેન નથી. અમે ભાભર આવવા માટે ફરતા ફરતા આવીએ, સવારના પહોંચીએ છીએ, બરોબર ને. સરહદી વિસ્તાર છે, એના માટે અમારે બહુ જરૂરિયાત છે. તે તેથી અમે સરકારશ્રીને અને રેલવે સ્ટેશનના અધિકારીઓ સાહેબોને અમે નિવેદન કરીએ છીએ કે અમને બે હાથ જોડીને વિનંતી કરીએ કે સ્ટોપ અમને ભાભર માટે આપો.
રાજ્યના સરહદી જિલ્લા એવા બનાસકાંઠાના સરહદી વિસ્તાર વાવ, ભાભર, સુઈગામ અને થરાદ, આ તમામ તાલુકાઓમાં માત્ર ભાભર જ એક એવું રેલવે સ્ટેશન છે કે જ્યાં દિલ્હી અને બોમ્બે જતી ગાડીઓને જે સ્ટોપેજ આપવામાં આવે તો આ તમામ જાહેર જનતાને પણ લાભ મળે. એ સિવાય તાજેતરમાં નડાબેટને ટુરિઝમ તરીકે સરકારશ્રી વિકાસ વિકસાવી રહી છે, તો જો સ્ટોપેજ મળે તો બહારના સહેલાણીઓને પણ આ લાભ મળે. આના માટે અગાઉ ઘણા આવેદનપત્રો આપ્યા છે, પરંતુ તેમ છતાં કોઈ ઉકેલ ના આવતા આજ દિને ભાભરની જનતા ભાભરની જનતા આજે અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવી છે અને ફરી એકવાર સરકારને અલ્ટિમેટમ આપે છે કે ભાભરની જનતાની આ વ્યાજબી માગણી પૂરી કરો. આમાં કોઈ રાજકીય કે કોઈ પાર્ટી વિરુદ્ધની વાત નથી, જાહેર જનતાના હિતનો સવાલ છે. અને જો આ માગણી પૂરી કરવામાં આવે તો ભાભર અને ભાભરની આજુબાજુની જનતા, મેં કીધું બીજા પાંચ તાલુકાઓને આ લાભ મળે છે, તો સરકારશ્રી અમારી આ માગણી લાગણી સ્વીકારશે એવી અમને અપેક્ષા છે.
આ ભાભર નગરને લાગતા વળગતા ગામડાઓ જેવા કે સુઈગામ તાલુકો, વાવ તાલુકોની દરેક પ્રજાને ભાભર રેલવે સ્ટેશન બહુ ઉપયોગી છે. અગાઉ જ્યારે આજથી પંદર વર્ષ પહેલાં નાની લાઈન હતી ત્યારે ભુજ અમદાવાદ ટ્રેન પણ ચાલુ હતી, ભુજ પાલનપુર ટ્રેન પણ ચાલુ હતી. અત્યારે હાલમાં જે ભુજ પાલનપુર તથા ભુજ ગાંધીધામ અને જોધપુર ટ્રેન જે પેસેન્જર ટ્રેનો ચાલે છે, એક પણ ટ્રેનો અહીંયા સ્ટોપ નથી. પબ્લિકને ઘર આંગણે સુવિધાવાળું રેલવે સ્ટેશન હોવા છતાં પણ દિયોદર કે રાધનપુર જઈ અને મુસાફરી કરવી પડે છે. એના માટે વ્હીકલો દોડાવવા પડે છે. ભાભરથી પર ડે પાંચસો મુસાફર સુરત તથા બોમ્બે સાથે કનેક્ટ છે, જે મુસાફરી કરે છે, એમને પણ ખાસ ઉપયોગી ટ્રેન ઊભી રહે તો થઈ શકે એમ છે. એના માટે અત્યારે રેલવે સ્ટેશન માસ્તરને ભાભર નગરજનોએ આવેદનપત્ર આપ્યું છે. અગાઉ સાંસદને તથા રેલવે ઓથોરિટીને પણ એક વર્ષથી લેટરો લખી લખીને થાક્યા છે, જેના સંદર્ભે આજે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને નેક્સ્ટ દસેક દિવસમાં જો ટ્રેનને સ્ટોપેજ અને ન્યાય ન મળે તો રેલ રોકો આંદોલન માટે પણ અમે ચીમકી આપી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.